વલસાડના ધમડાચી નેશનલ હાઈવે પર મુંબઈથી સુરત જતા માર્ગ પર બોલેરો પિકઅપ અને કન્ટેનરને અકસ્માત નડ્યો. વલસાડના ધમડાચી નેશનલ હાઈવે નંબર 48 પર બનેલી અકસ્માતની ઘટનામાં નાસિકથી ખાલી કેરેટ ભરી બરોડા જવા નીકળેલ બોલેરો પિકઅપ નંબર MH 06 BW 6038ના ચાલકે ધમડાચી નેશનલ હાઈવે પર સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવી ટેમ્પોને પલટી મરાવતા અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માતની ઘટના દરમિયાન વાહનોની કતારમાં પૂરપાટ ઝડપે આવી રહેલ કેમિકલ ભરેલ કન્ટેનર નંબર MH 46 BB 7761ના ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા વાહન ડિવાઈડર સાથે અથડાઈ પલટી માર્યો હતો. જો કે આ ઘટનામાં કન્ટેનરમાંથી સમગ્ર હાઈવે પર કેમિકલ ઢોળાયું હતું. ઘટના બનતાની સાથે જ હાઈવે ઓથોરિટીની ટીમ તેમજ વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને વાહનના ચાલકોને ચેક કરતા તેઓ સહી સલામત હોય તે ખાતરી કર્યા બાદ ક્રેન બોલાવી ક્રેનની મદદથી બંને વાહનોને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવાયો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.